બારડોલીમાં આવતીકાલે તારીખ સત્તર મીએ યોજાનારી ગણેશ વિસર્જન પ્રક્રિયા સંદર્ભે વહીવટી અને કાનૂની તંત્ર સુપેરું આયોજન કરી સુસજ્જ થયું છે. બારડોલીમાં વર્ષોથી સાર્વજનિક સ્વરૂપે ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાય છે. દસ દિવસની આરાધના બાદ યોજાતી ગણેશ વિસર્જન યાત્રામાં આશરે એકસોથી વધુ ગણેશ મંડળો પોતાની શ્રીજીની પ્રતિમાઓ વિસર્જિત કરવા મોટી માત્રામાં શોભાયાત્રા યોજતા આવ્યા છે. આ વર્ષે યોજાનારી શોભાયાત્રા નિર્વિઘ્ને અને સમયસર યોજાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પૂરતા આયોજન સાથે સુસજ્જ થયું છે. બારડોલીના રાજમાર્ગ ઉપર અવારનવાર ખોટકાતા આવેલા તમામ સીસીટીવી કેમેરાઓ ચાલુ કરાવી સ્ટેશન રોડથી તલાવડી સુધીનો તમામ વિસ્તારને અઠ્ઠાવન કેમેરાઓથી આવરી લેવાયો છે. આ સિવાય ત્રણ ડ્રોન કેમેરા, છ સ્ટેટિક કેમેરા અને પચાસ પોલીસ કર્મીઓ પાસે બોડી વોર્ન કેમેરા સાથે વિસર્જન યાત્રીઓ ઉપર ચાંપતી નજર રખાશે. બારડોલીના રાજમાર્ગ ઉપર ત્રણ ડીવાયએસપી, સાત પીઆઈ, સાત પીએસઆઈ, એકસો પચીસ પોલીસ કર્મી, એકસો પચાસ હેડ કોન્સ્ટેબલ, એસઆરપીની એક કંપની, ચોર્યાસી પોલીસ, જીઆરડી, મહિલા પોલીસ વગેરે સાથે વાયરલેસ ટીમ બંદોબસ્તની ફરજ બજાવશે. બારડોલીમાં વિસર્જન યાત્રા સિવાય અન્ય મળી અંદાજે ચારસોથી અધિક મૂર્તિઓનું વિસર્જન થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે.